નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકામાં આવેલું ભારતીય રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણ પાડીથી દાહોદ ગ્રામ વરોડથી રાષ્ટ્રીય રાજમાર્ગ નંબર છપ્પન ઉપર બનાવેલ ટોલનાકુ બોગસ હોવાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં આવેલું ટોલનાકુ બોર્ડ આધારિત વરોડ ગામ ખાતે આવેલાનું જણાવે છે. ખરેખર આ ટોલનાકુ નિમેવ રોડ ગામમાં આવેલું છે, જેમાં સ્થાનિક ગ્રામ પંચાયતમાં કોઈ રેકર્ડ આધારિત પુરાવા રોડ ઓથોરિટી અને ટોલ પ્લાઝા પાસે માંગતા કોઈ પુરાવા રજૂ કરી શક્યા ન હતા કે સ્થાનિક ગ્રામ પંચાયતમાં કોઈ આકારણી કરવામાં આવેલાનું જણાઈ આવતું નથી, જે પંચાયત ધારાની કલમોનું સરેઆમ ઉલ્લંઘન કરેલાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી. વધુમાં જાણવા મળ્યું કે લીંબડીથી ઝાલોદ સુધીનો રોડ તૂટેલી હાલતમાં જોવા મળે છે, જેના કારણે ઘણા અકસ્માતો સર્જાવાની શક્યતાઓ રહેલી છે. હમણાં જાણવા મળતા રણિયારની એક બાઈને ખાડાના કારણે અકસ્માત થયો છે, જે હાલ દાહોદ સુંદરમ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ટોલ નાકું સાચું છે કે બોગસ કે જેના આધાર પુરાવા તારીખ તેર ત્રણ બે હજારના ચોવીસના રોજ લેખિતમાં આપવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો અને આપના નેતા એવા નરેશભાઈ પુનીભાઈ બારિયા દ્વારા તમામ આદિવાસી સમાજને અને વાહનોનો ચલાવતા માલિકોનો બાર કલાકે ટોલ નાકા પર હાજર રહેવા વિનંતી કરવામાં આવી છે, જેથી કરી આ ટોલ પ્લાઝા સાચું છે કે બોગસ તેની રેકર્ડ આધારિત ખાતરી કરી શકાય અને એકથી પાંચ મુદ્દાઓની રેકર્ડ આધારિત પુરાવા રોડ ઓથોરિટીવાળા પાસેથી મેળવવાની ખાતરી મેળવવામાં લેખિત રજૂઆત કરી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sinsingh Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
લીંબડીથી ઝાલોદની વચ્ચે જે ટોલ નાકું આવેલું છે તેમાં અહીંયા આદિવાસી સમાજના પ્રવીણ પારગીભાઈ તેમજ તેમની ટીમ આજે પાંચ દિવસથી અહીંયા ધરણા પર બેઠેલા છે અને એમને એમને ધ્યાને લઈને સરકારમાંથી આજે એક કર્મચારી આવ્યા હતા અને એના કારણે આજે ચર્ચા એવી થઈ છે કે એક દિવસમાં એમને જવાબ આપવો પડશે કે આ ફરજી ટોલ નાકું છે કે સાચું ટોલ નાકું છે. જો ફરજી હશે તો એક દિવસમાં એટલે કે આવતીકાલે બાર વાગ્યે બાર વાગ્યે આ ટોલ નાકું બંધ કરવાનું હોવાથી તેમને સમર્થન કરવા માંગતા તમામ સમાજના નેતાઓ, આગેવાનો, ભાઈઓ અને જનતા દરેકને અમે આહવાન કરીએ છીએ કે સ્વૈચ્છિક રીતે આ ટોલ નાકું બધાને ભરવા ન પડે તેના માટે એમની સમિતિને આપણે સમર્થન કરીએ અને આવતીકાલે તમામે ત્યાં ઉપસ્થિત રહીએ. અગિયાર વાગ્યે બધા એ જગ્યા પર આવી જાય લીંબડી ટોલ નાકા પર, એવી મારી સબ બધાને વિનંતી છે. દરેકને જય જોહાર, નમસ્કાર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.